સુરતમાં બનાવાયેલું ડ્રોન ઇઝરાયલ ખરીદશે. આ અંગેના એમઓયુ પણ સંપન્ન કરવામાં આવ્યા છે. સુરતની ડ્રોન બનાવતી કંપનીએ ઇઝરાયલની કંપની સાથે ખૂબ જ મોટો અને મહત્વપૂર્ણ એમઓયુ સાઇન કર્યો છે, જે ખરેખર સુરત જ નહીં પરંતુ સમગ્ર દેશ માટે ગૌરવની વાત બની રહ્યું છે. આમ તો ઇઝરાયેલી આયર્ન ડોમ મિસાઇલ સિસ્ટમ દેશ વિદેશમાં આધુનિક મનાય છે, તો વિશ્વના મોટાભાગના દેશો ઇઝરાયલ પાસેથી ડિફેન્સ અને સુરક્ષાના લગતા સાધનો ખરીદતા હોય છે, પરંતુ હવે ઇઝરાયલ તેમની સુરક્ષા અને સર્વેલન્સ માટે ભારતથી બનેલા ખાસ ડ્રોનનો ઉપયોગ કરશે. જી હા, હાલમાં ફોર્બ્સ દ્વારા જાહેર કરાયેલી ત્રીસ અંડર ત્રીસની યાદીમાં આવેલા સુરતના અર્થ ચૌધરીની કંપનીએ ડિફેન્સ અને સરહદી સુરક્ષા માટે બનાવેલું કામાકાઝી નામનું ઘાતક ડ્રોન ઇઝરાયલની કંપની ખરીદી રહી છે. અર્થ ચૌધરી દ્વારા ચાર વર્ષ પહેલાં ઇનસાઇડ એફપીવી નામથી જુદા જુદા પ્રકારના ડ્રોન બનાવતી કંપની શરૂ કરી છે અને આ કંપની દ્વારા નાના કોમર્શિયલ ડ્રોનથી લઈ ડિફેન્સમાં ઉપયોગ કરાતા ડ્રોન બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે અર્થ ચૌધરીની આ ડ્રોન મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટઅપ ઇનસાઇડ એફપીવી સાથે ઇઝરાયલની યુએવી ડાયનામિક્સ કંપની વચ્ચે ખાસ એમઓયુ સાઇન કરાયું છે.
મારું નામ અર્થ ચૌધરી છે અને મેં ઇનસાઇડ એફપીવીનો સંસ્થાપક છું.
સાહેબ, આપણે જે હમણાં કામાકાઝી ડ્રોન બનાવ્યું છે તેની ખાસિયત શું છે? અ, તે કોની સાથે એમઓયુ કર્યા છે અને કેટલું મોટું બાબત કહી શકાય સુરત અ, ભારત માટે?
સો અમે જે કામાકાઝી ડ્રોન્સ બનાવેલા છે એ બહુ મહત્વપૂર્ણ ડ્રોન છે, કેમ કે લાખોમાં લાખો રૂપિયાના ડ્રોન આવે પણ એ ડિસ્ટ્રક્શન્સ કરી શકે કરોડોમાં. અને આની ખાસિયત એ છે કે એ ડ્રોન ફ્લાય કરે ટુ ફિફ્ટી કિલોમીટર પર આવરની સ્પીડથી. બીજી વાત એ છે કે ડ્રોન અહીંયા બેસીને તમે હેડસેટ પહેરો, હાથમાં કંટ્રોલર લઈને દસથી પંદર કિલોમીટર સુધી ડ્રોન ઉડાવી શકો. તો આ ડ્રોન્સ તમારે ફર્સ્ટ મૂવર રિસ્પોન્ડન્ટમાં યુઝ થઈ શકે કે આપણા જવાન જતા હોય એના પહેલાં ડ્રોન જઈને જે ન્યુટ્રલાઇઝેશન કરવા હોય એ ઇઝીલી થઈ શકે. અને આ ડ્રોન્સ આ ડ્યુરેબિલિટી અને જે રોબસ્ટનેસ હોય એટલી હોય કે તમે આપણે લેપટોપ બેગમાં પણ લઈને જઈ શકો. તો આપણે જે જવાન હોય તો એમને એવું નથી કે એમને બહુ વધારે સામાન લઈને જવું પડે. So that's the best part of Kamikaze drone.
તો ઇઝરાયલની યુએવી ડાયનામિક્સ કંપનીના ડેલિગેટ્સ સાથેની ટીમ છ થી સાત દિવસ પહેલા કામાકાઝી ડ્રોન માટે ખાસ સુરત આવી હતી અને સ્ટાર્ટઅપ ઇનસાઇડ એફપીવીના સ્થાપક અર્થ ચૌધરીને મળી અને કામાકાઝી ડ્રોન બાબતે ખાસ મિટિંગ કરી હતી. ઇઝરાયલ કંપનીની ટીમ દ્વારા અર્થ ચૌધરીએ તૈયાર કરેલા કામાકાઝી ડ્રોનનું પરીક્ષણ પણ કર્યું હતું અને ત્યારબાદ ડ્રોન ખરીદવા માટે એમઓયુ સાઇન કર્યું હતું, જેમાં આવનાર પાંચથી છ વર્ષમાં દસ હજાર જેટલા ડ્રોન બનાવી અને મોકલવામાં આવશે, જેને લઈ પાંચસોથી છસો કરોડ રૂપિયાની ડીલ નક્કી થઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. જો કે હાલ તો પ્રથમ ફેઝમાં સુરતથી સો ડ્રોન ઇઝરાયલ મોકલવામાં આવશે.
તો આપણે જે એમઓયુ કર્યા છે એ ઇઝરાયલની એક કંપની છે યુએવી ડાયનેમિક, એમની સાથે કરેલું છે એમઓયુ. અને એ એમઓયુનું તાત્પર્ય એ છે કે હવે ઇન્ડિયન્સ પાસે અને ઇન્ડિયનની ઇન્ડિયાની જે કંપનીઓ છે એ બહુ વધારે કરે છે, બહુ સારું કરે છે, પણ આપણે ડ્રોનના માટે એમઓયુ કર્યું છે કે આપણે જે ઇન્ડિયન ડ્રોન છે હવે એ ઇઝરાયલમાં વેચાશે. અને હવે એવું પણ કહેવાશે કે now Indian drone technology is better than the world. હવે તમે અગર પાંચ વર્ષ આગળ જોશો તો તમને આનું એક ઇમ્પ્લિમેન્ટેશન દેખાતું જશે અને તમને દેખાશે કે જે સપનું છે આપણે પીએમનું કે ગ્લોબલ ડ્રોન હબ બની જાય બે હજાર ત્રીસ સુધી, એ આપણે એ આગળ વધીએ છીએ. અને આપણે એવું વિચારી શકીએ કે પાંચથી દસ વર્ષમાં અમે ઇઝરાયલની એ જે કંપની છે એમના દસ હજાર ડ્રોન્સ એમને આપશું.
ઇઝરાયેલી કંપની ડિફેન્સ સુરક્ષા માટે ખરીદેલ કામાકાઝી ડ્રોનની એક વિશેષ ખાસિયત એ છે કે આ ડ્રોનની ખાસિયત વિશે વાત કરીએ તો અઢીથી ત્રણ કિલો વેઇટ અને કોમ્પેક્ટ સાઇઝ ધરાવતું આ ડ્રોન છે. આ ડ્રોન માત્ર ને માત્ર ડિફેન્સ દ્વારા દુશ્મનો ઉપર હુમલો કરવા માટે ઉપયોગમાં લેવાતું ડ્રોન છે. આ એક આત્મઘાતી ડ્રોન છે, એટલે કે ડિફેન્સ માટેનો એક જ વાર માત્ર ઉપયોગ કરી શકાય છે. ડ્રોનની સાથે વિસ્ફોટક મિસાઇલ અથવા ગ્રેનાઇટ જેવા એક્સપ્લોઝિવ સાથે લઈ અને ઉડાડવામાં આવે છે. આ ડ્રોન બસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડે છે. ડ્રોનને બારથી પંદર કિલોમીટર દૂર સુધી ઓપરેટ કરી શકાય છે. તેની ઉપર હાઈ રિઝોલ્યુશન કેમેરા પણ ફિટ કરાયેલા હોય છે અને ઓપરેટ કરનાર પાસે એ પ્રકારના ચશ્મા તૈયાર કરાયા હોય છે, જે ડ્રોન ઉપર ફિટ કરાયેલા કેમેરા દ્વારા તમામ દ્રશ્ય તેને બારથી પંદર કિલોમીટર દૂર આંખ સામે દેખાય છે, જેના આધારે તે ડ્રોનને ઓપરેટ કરી શકે છે. ડ્રોન બસો પચાસ કિલોમીટરની ઝડપે ઉડતું આત્મઘાતી ડ્રોન હોવાથી તે દુશ્મન કંઈ સમજે કે વિચારે તે પહેલાં જ તેના નિશાના ઉપર જઈ અને કરોડોની ટેન્ક કે તેમના ઠેકાણાને ધ્વસ્ત કરી નાખે છે.
શરતો માટે આપણે વાત કરીએ તો એઝ સચ એવું નથી, એ તો એમઓયુ છે અને એમાં જે ડેફિનેટ છે કે એમને ડ્રોન છે એ સેલ્સ કરશે, ટેકનોલોજી ડેવલપમેન્ટ કરશે. સાથે એમની પાસે પણ હજુ એવું નથી કે આપણે ભારત જ આગળ છે, એમની પાસે પણ એવા કંઈ બધા છે જે આપણે ભારતમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. આજે ભારતમાં આપણે અહીંયાથી લઈ લીધું થોડુંક, અહીંયાથી ઇન્સ્પિરેશન લીધું, અહીંયાથી ટેકનોલોજી લીધી, તો એવી ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ્સ માટે પણ આપણે કામ કરશું એમની સાથે. તો એમઓયુનું એવું કંઈ નથી ટાઈમ ડ્યુરેશન કે કેટલા વર્ષ માટે છે, પણ એમઓયુ is like કે સારું રહેશે તો આગળ આપણે ડેફિનેટલી કામ કરતા રહીશું. આજે ઇન્ડિયન આર્મીએ આપણે એવોર્ડ આપ્યું છે અને ભારત સરકાર આપણે બહુ સારી રીતે આપણા ડ્રોનનો યુઝ કરી રહી છે, તો એ રીતે આપણે હવે એવું પણ વિચારશું કે આપણે જે ફ્રેન્ડ્સ છે ઇન્ડિયાના એ પણ આપણી ટેકનોલોજી યુઝ કરી શકીએ. જે રીતે આપણે પહેલાં બીજા પાસેથી લેતા હતા, આપણે ઇમ્પોર્ટ બહુ હતું, હવે આપણું એક્સપોર્ટ બહુ વધારે છે. તો બસ આપણે હવે એ જ છે કે આપણે જે એક્સપોર્ટ કરીએ છીએ એમાં પણ ઇનસાઇડ એફપીવીનું આટલું કોન્ટ્રીબ્યુશન નાનું રહે કે એક ઇનસાઇડ એફપીવીના ડ્રોન્સ પણ એક્સપોર્ટ થાય છે બીજી કન્ટ્રીઓમાં.